જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હેલો મિત્ર, નમસ્તે સૌને, જય માતાજી. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. આ એકદમ ન્યૂ બ્રાન્ડ ટેનામેન્ટ છે. લાદીથી માંડીને પીઓપી, લાઇટિંગ, દરવાજા, દરવાજામાં લોક, હરેક વસ્તુ સ્ટાન્ડર્ડ વાપરેલી અને સુંદર મજાનું ટેનામેન્ટ, અને તે પણ સાવ વ્યાજબી ભાવમાં. જુઓ લાદી જુઓ છો, કાચ જેવી, નવું જ બાંધકામ છે. લાઇટ ફિટિંગ છે, મીટર આવી ગયેલું છે, આરએમસી લાઇન છે. કોઈ વસ્તુ આ ટેનામેન્ટમાં ઘટતી નથી. આવું નવું ટેનામેન્ટ હાલમાં આ ભાવમાં સારું જ કહેવાય સાહેબ. પછી બાકી તો પછી જો આ મોટો દરવાજો છે, ડેલો, ફોર વ્હીલ આરામથી આવી શકે તેવો મોટો, અને મેન ગેટની એક્ઝેક્ટ સામેની સાઈડમાં, જેથી સામે રોડ પણ મોટો મળે છે. અને જો આ ભોંટાકો છે, પાણીનો બોર છે, આ જો બહાર ગેંડી લગાવી, નળ ફિટિંગથી માંડીને બધું કમ્પ્લીટ. જો આ પાર્કિંગ છે, પણ ફૂલ પોંચ કાઢેલી છે, એટલે ફૂલ બાંધકામ છે, એટલે જગ્યા પણ સારી એવી વાપરવા મળે. આ જનરલ ટોયલેટ છે, તેમાં પણ સુંદર મજાની સારી એવી લાદી લગાવેલી છે. અને આ ટેનામેન્ટ હાલમાં અર્જન્ટ વેચવાનું છે. અર્જન્ટ વેચવાનું કારણ એક જ છે કે આ ભાઈ ગામડેથી અહીં આવ્યા હતા, પણ એને Rajkot સિટીમાં ન ફાવ્યું, એના માટે પાછા જતા રહ્યા છે ગામડે, એટલે આ ટેનામેન્ટ પાછું અર્જન્ટ વેચવાનું છે. બાકી ભાઈએ કમ્પ્લીટ એની રીતે બીજું અલગથી કામ લીધા પછી પણ કરાવેલું છે. રહેવા માટે સારું એવું ટેનામેન્ટ કમ્પ્લીટ કરેલું હતું, પણ અત્યારે પાછું સેલ કરવાનું છે. લાઇટ ફિટિંગ જે બધા બોર્ડ સ્વિચના લગાવેલા છે તે બધા કમ્પ્લીટ સારી ક્વોલિટીના છે.
લાદી લગાવેલી છે તે ભાઈ હાથે ખર્ચો કરીને કમ્પ્લીટ પોતે હાથે બનાવેલું ટેનામેન્ટ, પણ ઓમ નવું જ હતું, ફર્સ્ટ ઓનર જ છે, કોઈ જૂનું નથી, પણ એ લોકોને ન ફાવ્યું એના માટે આ ટેનામેન્ટ ફરીથી સેલ કરવાનું. જ્યાં મોટો વિશાળ હોલ જોયો, પહેલાં ફળિયું જોયું, ફળિયામાં ફોર વ્હીલ પાર્કિંગ રહી શકે તેવું મોટું ફળિયું. જ્યાં હોલ જોયો, હોલમાં જો આ સુંદર મજાની પીઓપી અને લાઇટિંગ બધું કમ્પ્લીટ. તમારે ખાલી કપડાં વાસણ લઈને રહેવા આવો તેવું ટેનામેન્ટ. આ પંખા છે તે સાથે આવશે અને નળ ફિટિંગથી માંડી લાઇટ ફિટિંગ, પછી અંદર બોરમાં મોટર ઉતારેલી છે તે બધું કમ્પ્લીટ આમનામ સાથે આપવાનું છે. એટલે જો સાહેબ આવું નવું ટેનામેન્ટ વ્યાજબી ભાવમાં મળતું હોય તો ભૂલ ના કરાય. સારું ટેનામેન્ટ જો પીઓપી તમે જોઈ રહ્યા છો, જો સુંદર મજાની એક ડાઘ પણ ક્યાંય આ ટેનામેન્ટમાં તમને જોવા મળે નહીં. જો આ તમે જુઓ છો હોલની લાદી, હોલમાં કમ્પ્લીટ લાદી ટાઇલ્સનું કામ બધું ઝીણા પથ્થર હોય એવી લાદી લગાવેલી છે કે સુંદર મજાનું આકર્ષણ માણસને જોતાં જ ગમી જાય તેવું સુંદર ટેનામેન્ટ છે. અંદરથી સીડી, જેથી તમારે કોઈ બહારથી સીડીની કોઈ તકલીફ નહીં. અને સામેની સાઈડમાં જે તમને સુંદર મજાની લાદી દેખાય છે ત્યાં તમારી ટીવી રહી શકે છે, ટીવી યુનિટ રહી શકે છે. ત્યાં પણ સ્વિચના જે જોતા પૂરતા જ્યાં ઇલેક્ટ્રિક બોર્ડ આપવાના છે બધી જગ્યાએ આપી દીધેલા છે. અને હોલથી પાછા થોડાક અંદર જાઓ એટલે આ કિચન માં પણ સુંદર મજાનું માર્બલથી કમ્પ્લીટ કરેલું છે. તેમાં પણ સુંદર મજાની કિચનમાં લાદી, નળ ફિટિંગ, એકદમ ન્યૂ બ્રાન્ડ ટેનામેન્ટ છે, તે પણ સાવ વ્યાજબી ભાવમાં. આ કિચન છે, કિચનમાં પણ લાદી કમ્પ્લીટ છે, કોઈ વસ્તુ ઘટતી નથી. આ સામેની સાઈડની સીડીની નીચે પણ આ માર્બલનું ફર્નિચર કરેલું છે. બાજુમાં ફ્રીજ કા ઘરઘંટી રહી શકે તેવો પણ એરિયો છે ખુલ્લો. જુઓ આ કિચન છે અને ટાઇટલ ક્લિયર છે. કોઈ પણ ભાઈને લોન કરાવવી હોય તો લોન પણ કરાવી શકે છે. ટાઇટલ ક્લિયર છે અને જગ્યા મોટી છે, ભાવ વ્યાજબી છે. ભાઈ અત્યારે ગામડે વહી ગયા છે એટલે આ ટેનામેન્ટ અર્જન્ટ સેલ કરવાનું છે. જો આ હોલ પછી કિચન, કિચન પછી આ મોટો રૂમ, રૂમ પણ મોટો મોટો હોવાનું કારણ શું છે કે જગ્યા જ મોટી અને રૂમમાં પણ કમ્પ્લીટ પીઓપી, એક સુંદર મજાની ડિઝાઇન પીઓપીની. અત્યારે જે જે સમયમાં અલગ અલગ ડિઝાઇન નવી નવી આવતી જાય, નવી પેટર્ન આવતી જાય, એ જ પ્રમાણે સુંદર મજાની પીઓપી અને ઉપર જ્યાં માળિયું છે સામાન રાખવાનું, એટેચ બાથરૂમની ઉપર જે માળિયું આપેલું છે તેને તમે કોઈ પણ મોટો સરસામાન હોય તો રહી શકે. હવા ઉજાસ માટે ફૂલ પાછળની સાઈડ ઓપન છે, એટલે તમારે દરવાજામાં બારીએથી બધે હવા ઉજાસ. હજુ આ પીઓપી સુંદર મજાની, સુંદર મજાની પીઓપી, લાઇટિંગ કમ્પ્લીટ અને માર્બલનું ફર્નિચર આ બેડરૂમમાં પણ કરેલું છે. ખાલી માથે તમારે મઢવાનું જ છે, બાકી કાંઈ નહીં. 10, 15, 20 હજાર રૂપિયા નાખો એટલે બધી જગ્યાએ ફર્નિચરમાં ડોર લાગી શકે છે, જાજો કોઈ ખર્ચ છે નહીં. અને રૂમ પણ મોટો, કારણ રૂમ મોટું કારણ એનું કારણ એક જ છે કે 71 કે 72 વાર જેવી જગ્યા છે, 71થી કાંઈક 72 વાર જેવી જગ્યા છે અને તેમાં ફૂલ બાંધકામ કરેલું છે, એટલે જગ્યા આપણને બધી જગ્યાએ ફૂલ વાપરવા મળે. 71થી 72 વાર જગ્યામાં આ બાંધકામ કરેલું છે અને તે પણ સાવ ન્યૂ બ્રાન્ડ, એટલે જગ્યા આપણને પૂરી વાપરવા મળે અને કમ્પ્લીટ છે, એટલે કોઈ ખર્ચ નથી. તમે ખાલી રહેવા આવો સરસામાન લઈને તેવું જ મકાન છે, બંગલો ટાઈપ. જો નળ ફિટિંગથી માંડી લાદી ફિટિંગથી માંડીને બધી વસ્તુ કમ્પ્લીટ, ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. આ એટેચ બાથરૂમ તમે જોયું જે માસ્ટર બેડરૂમમાં આ એટેચ બાથરૂમ, તેમાં પણ સારા એવા નળ ફિટિંગ કરેલા છે, જુઓ. અને ત્યાંથી આ માસ્ટર બેડરૂમમાં તમે જુઓ, આગળની સાઈડ જે જુઓ છો ત્યાં માર્બલ લાદીના ફર્નિચરના ઘોડા પણ બનાવેલા છે, પીઓપી કમ્પ્લીટ છે. અને જે માર્બલ લાદીના ઘોડા બનાવેલા છે ને સાહેબ, તેમાં કોઈ જાજો ખર્ચ છે નહીં, ખાલી ડોર જ ફિટ કરવા. અને આ બાજુમાં વોચ એરિયા, તે પણ મોટો, જેમાં તમે આરામથી વોશિંગ મશીન રાખવાની જગ્યા પણ આપેલી છે. ઉપર સેફ્ટી ગ્રીલ છે, ત્યાં આ પોઈન્ટ આપેલા છે ઇલેક્ટ્રિકના, જેથી વોશિંગ મશીન રાખી શકો અથવા કોઈપણ બીજું કોઈપણ ગરમ પાણી માટે કોઈ હીટર રાખી શકો આ વોચ એરિયામાં. પછી ત્યાંથી આપણે માસ્ટર બેડરૂમમાં પાછા બહાર આવ્યા હોલમાં, એટલે અંદરથી સીડી, સીડીની બાજુમાં સુંદર મજાનું આ પેઇન્ટિંગ ટાઈપ સ્ટીકર લગાવેલા છે, તે સુંદર દેખાય છે. જોતાં જ આપણને આ ટેનામેન્ટ ગમી જાય તેવું જ ટેનામેન્ટ છે.
71 વારથી માંડીને લગભગ 72-71 વાર જેવી જગ્યા છે અંદાજિત. અને 3 bed hall kitchen, 3 bed hall kitchen, full બાંધકામ. અને જો સીડીથી આપણે આવ્યા ઉપર એટલે સામેની સાઈડમાં તમે કોઈ પણ ભગવાન માતાજીનું મંદિરની સ્થાપના કરી શકો તેવો એરિયો મૂકેલો છે. જુઓ, ગ્રીલ સ્ટીલની લગાવેલી છે, તે પણ સુંદર મજાની છે. જો આ જગ્યામાં તમે કોઈ માતાજી ભગવાનનું મંદિર રાખી શકો. આ સીડીથી ઉપર આવ્યા એટલે આ જો જગ્યા મોટી છે. અને અહીંથી સામેની સાઈડમાં તમે જુઓ, આ બધું તમને વ્યૂ બતાવી દો. ઉપર જવાનું, આ સીડી રૂમ ઉપર જવાનું છે, ત્યાં સીડી જાય છે. અને બે સામે સામા રૂમ, જે રાજકોટની નવી સિસ્ટમ, જૂની હોય તો ખબર નથી, પણ આજે 2-5 વર્ષથી તો હું જોઉં જ છું કે આ જ સિસ્ટમ છે 3 BHKમાં, કે નીચે 1 બેડ હોલ કિચન પ્લસ ફળિયું અને ઉપર સામે સામા બે માસ્ટર બેડરૂમ, તે પણ મોટા. જો આ આપણે એક માસ્ટર બેડરૂમમાં એન્ટ્રી કરીએ એટલે જો આ કમ્પ્લીટ પીઓપી, હોલમાં આપણે પીઓપી જોઈ, નીચેના માસ્ટર બેડરૂમમાં પીઓપી જોઈ, પછી આ ઉપરનો જે માસ્ટર બેડરૂમ છે તેમાં પણ માર્બલના આ કબાટ કરેલા છે. સુંદર મજાનું પેન્ટિંગ દિવાલમાં કરેલું છે. પીઓપી કમ્પ્લીટ, લાઇટિંગ કમ્પ્લીટ અને માપ સાઇઝ પણ સારી એવી, કારણ કે જગ્યા મોટી છે. અને આમાં પણ આ જો હવા ઉજાસ માટે બારી પણ આપેલી છે, એટલે ક્યાંય તમારે એવું નથી કે અંધારા જેવું છે. જો આ લાઇટો ચાલુ રાખી છે, પણ લાઇટનો પ્રકાશ કરતાં તો બારીનો પ્રકાશ વધારે છે, તમે જોઈ રહ્યા છો. એટલે અને સામે માળિયા પણ આપેલા છે, કબાટ પણ આપેલા છે. આરામથી મોટામાં મોટી 5-7 જણા કે 8 જણાની ફેમિલી હોય, 3 ફેમિલી આરામથી રહી શકે તેવું મકાન, 3 બેડ હોલ કિચન. જો આમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ, તેમાં પણ ફુવારાથી માંડી નળ ફિટિંગથી માંડી લાદી કમ્પ્લીટ. આ ટેનામેન્ટ આવેલું છે સાધુ વાસવાણી કુંજ રોડ, રેલનગર, Rajkot. 3 ફેમિલી આરામથી રહી શકે તેવું title clear bungalow type tenement, ઉગમણું 12, gate pack society અને સારો વિસ્તાર. બીજું આપણે શું જોઈ? અને વ્યાજબી ભાવ. હાલમાં Rajkot સિટીમાં 50-50, 60-60 લાખ રૂપિયા નાખતાય નવું બાંધકામ નથી મળતું. આ ટેનામેન્ટ માત્ર ને માત્ર 38,51,000 રૂપિયામાં આપવાનું છે. 71 વાર જગ્યા, 3 bed hall kitchen, four wheel parking થઈ શકે. ત્રણે ત્રણ રૂમમાં પીઓપી લાઇટિંગ કમ્પ્લીટ, હરેક દિવાલમાં લાદી ટાઇલ્સ કમ્પ્લીટ, એક રૂપિયાનો ખર્ચો નહીં, નવું બાંધકામ અને કિંમત માત્ર 38,51,000. તેમાં પણ સામે બેસીને એકાબીજાનું માન સન્માન રહી શકે. બાકી કોઈ 2, 3, 4 લાખ રૂપિયાનો ફેર પડે નહીં. 25-50 હજાર રૂપિયા કે લાખ રૂપિયાનું માન રહી શકે છે. Complete title clear bungalow type tenement. અને વધારે માહિતી માટે અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરવા વિનંતી. અમારી ઓફિસ એડ્રેસ તમને ખબર છે. મારા મોબાઈલ નંબર છે 63569 77370, Rajkot. કમ્પ્લીટ એલિવેશન તમને હું બતાવું છું. બહારથી અને અંદરથી સુંદર બંગલો ટાઈપ ટેનામેન્ટ છે. તો વહેલા તે પહેલાં આ બંગલોજની કિંમત 38,51,000 રૂપિયા રાખેલી છે. લાઇટિંગથી માંડીને બધું કમ્પ્લીટ. વધારે માહિતી માટે રૂબરૂ અમારી મુલાકાત કરો.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.